છેલ્લા વીસ વર્ષથી ઝાડેશ્વર બસ સ્ટેશનથી લઈને નર્મદા ચોકડી સુધીના મુખ્ય માર્ગ પર કોઈ જ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી. દર ચોમાસે માત્ર ખાડા જ પૂરી જવામાં આવતા હોય છે અને આ વર્ષે તો તે ખાડા પૂરવાની કામગીરીમાં પણ વિલંબ જોવા મળી રહ્યો અને હાલ સ્થાનિકોને ભારે હાલાકી ભોગવી રહ્યા છે.
સ્થાનિક લોકોએ ઝાડેશ્વર ગ્રામ પંચાયત ઉપર આકરા પ્રહાર કર્યા હતા. જેઓએ જણાવ્યું હતું કે ઝાડેશ્વર ગ્રામ પંચાયત માત્ર વેરા લેવામાં જ ઇન્ટરેસ્ટેડ છે. સ્થાનિક લોકોની સુવિધામાં કોઈ જ પ્રકારની વ્યવસ્થા કે વ્યવસ્થા પૂરી પાડવામાં કોઈ પણ પ્રકારનો રસ નથી. સ્થાનિક લોકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં પણ ગ્રામ પંચાયત આ આંખ આડા કાન કરી રહી છે. આવા અનેક આક્ષેપો સ્થાનિક લોકોએ કર્યો હતો. ઝાડેશ્વર ચોકડીથી લઈ નર્મદા ચોકડી સુધીના જવાના મુખ્ય માર્ગ ઉપર જ સ્વામિનારાયણ મંદિર આવ્યું છે. આ મંદિર રોજબરોજ ખૂબ જ મોટી સંખ્યામાં લોકો મંદિરના દર્શન અર્થે જતા હોય છે, ત્યારે વૃદ્ધ લોકો પણ અહીંથી જ આ રોડનો ઉપયોગ કરી મંદિરે દર્શન અર્થે પહોંચતા હોય છે. ત્યારે ઘણી વખત તો અહીં આવતા કેટલાય લોકો ખાડામાં પડી જવાથી તેને મોટી ઈજાઓ પણ થતી હોય છે. ત્યારે શનિ રવિના સમય દરમિયાન આ રોડ ઉપર ખૂબ જ મોટો ટ્રાફિક જામની પણ સમસ્યા સર્જાતી હોય છે. ખાડાના કારણે વાહન ચાલક પોતાનું વાહન ખાડામાં ન પડે જેના ધ્યાનમાં રાખીએ તો રોડની સાઈડમાં રાખી આ વાહન પસાર થતા હોય છે. ત્યારે માર્ગ પરથી અવરજવર કરતા લોકો પણ વારંવાર આ ખાડામાં પડી જવાથી મોટી ઈજાઓ થતી જોવા મળતી હોય છે. ભરૂચ તાલુકાના ઝાડેશ્વર ગામે ઝાડેશ્વર ગ્રામ પંચાયત બસ સ્ટેશનથી લઈ નર્મદા ચોકડી સુધીના મુખ્ય માર્ગ છેલ્લા વીસ વર્ષથી આ માર્ગનું સમારકામ કે રિપેરિંગ કામ કરવામાં ન આવતા આ માર્ગ ઉપર માત્ર ખાડા પૂરવાની જ કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે. ત્યારે હાલ ચોમાસાના પ્રારંભમાં જ આ માર્ગ ઉપર મસ્ત મોટા એકથી દોઢ ફૂટ ઊંડા ખાડા પડી જવાથી સ્થાનિક લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. સવારે શાળા કોલેજે જતા વિદ્યાર્થીઓ પણ આ ખાડામાં પડી જવાની ઘટનાઓ ઘટતી હોય છે. ત્યારે સ્થાનિક લોકોને પણ નોકરી ધંધે રોજગાર અર્થે જતા લોકોને પણ આ માર્ગ પરથી પસાર થતી વખતે ઘણા લોકો બાઇક કે પછી ચાલીને પસાર થતા હોય તેવા લોકો પણ અનેકવાર અહીં લપસી જવાથી કે ટુ વ્હીલર બાઇક પરથી પડી જવાની ઘટનાઓ વારંવાર ઘટતી હોય છે અને કેટલાક લોકોને તો ભારે ઈજાઓ પણ પહોંચી હોય છે. ત્યારે આને લઈ સ્થાનિક લોકોએ વારંવાર ઝાડેશ્વર ગ્રામ પંચાયતને રજૂઆતો કરવી હતી, પરંતુ ઝાડેશ્વર ગ્રામ પંચાયતને માત્ર સોસાયટીના રહીશો પાસેથી મસ્ત મોટા વેરા જ વસૂલવામાં ઇન્ટરેસ્ટ છે. સ્થાનિક લોકોને સમસ્યામાં સમસ્યાનું નિવારણ કરવામાં કોઈ જ પ્રકારનો ઇન્ટરેસ્ટ દેખાતો નથી. આવા સ્થાનિક લોકોને અનેક પ્રકારના પ્રહારો આકરા પ્રહાર કર્યા ત્યારે આ જ વિસ્તારના ઝાડેશ્વર ગામના ચાર વોર્ડ આવ્યા છે અને ચારેય સભ્ય પણ અહીંથી જ આ જ રોડનો ઉપયોગ કરી અવરજવર કરતા હોય છે. ત્યારે સ્થાનિક લોકોએ વોર્ડના સભ્યો ઉપર પણ તેમનો આક્રોશ ઠાલવ્યો હતો. તેઓ કહેતા તેઓએ સભ્યને પણ આ રોડ ઉપર ઉપયોગ કરતા હોય છે તો શું તેઓને અહીં પડેલા ખાડાઓ નજરે નહીં પડતા હોય? આવા અનેક આક્ષેપો ઝાડેશ્વર ગ્રામ પંચાયત ઉપર સ્થાનિક લોકોએ કર્યા હતા. ત્યારે સ્થાનિક લોકોની એક જ માંગ છે કે આવનાર દિવસોમાં હાલ વરસાદે વિરામ લીધો છે તો વહેલી તકે આ રોડનું સમારકામ કરવામાં આવે, જેથી કરી રોડ પરથી પસાર થતા વિદ્યાર્થીઓ, ધંધે રોજગાર જતા લોકોને કોઈ જ પ્રકારની જાનહાનિ ન થાય, તેને ધ્યાનમાં લઈ આવનાર દિવસોમાં વહેલી તકે આ રોડનું સમારકામ કરવામાં આવે તેવી સ્થાનિક લોકોએ માંગ કરી હતી.
શું માંગ છે તમારી?
વર્ષોથી આવો જ છે અને એક અમે છે વડોદરાથી આવું છું. એક એક રસ્તા આ સિટીમાં ટચ થવાના એક એક રસ્તા આવા છે, પણ કયા રસ્તે નીકળવું બહાર તે ખબર નથી પડતી.
ખાડા કેટલા ઊંડા છે, કેવો લાગે છે તમને ગાડી ચલાવો છો તો?
અરે ગાડી ચાલો તો હમણાં પડી જાવ, હમણાં પડી જાવ એવું જ થાય. કઈ ઘડીએ ગબડી જઈએ તો ખબર ના પડે એવું જ છે. અને પાણી હોય તો તો ખ્યાલ જ નથી આવતો કે કયો રસ્તો અંદર ક્યાં ખાડો હશે ખબર જ નથી પડતી.
આ માટે ભાજપના વિકાસને આપ શું કહેશો?
વિકાસ તો છે જો, એના વિરુદ્ધ તો નહીં બોલું, ભાજપની વિરુદ્ધ નહીં બોલું. એમાં એનો સરકારનો કંઈ નથી. આ જે જગ્યા કોણ રોડ બનાવે છે, શું છે, એમાં સરકારને કોઈ લેવા દેવા નથી. જો એવું છે, મારું નોલેજ એવું કહે છે, પછી ખબર નહીં. બાકી સરકારને કોઈ લેવા દેવા નથી. આ જે ગ્રાન્ટ ફાળવે છે, ક્યાં જાય છે એ બધું એ છે એમ કે કોને રોડ બનાવવાની સત્તા છે એને કે ખરેખર બનાવવું જોઈએ. કારણ કે એક એક રસ્તા તમે જુઓ, તુલસીધામ સાઈડ જાઓ, અહીંયા જુઓ, આ સાઈડ જુઓ, ક્યાંથી જવું તે ખબર નથી પડતી ને બીકે ને બીકે જ નીકળવું પડે છે એવું છે. Thank you.
મારું નામ નયન પંડ્યા છે. હું મેઘદૂત ટાઉનશીપમાં રહું છું. અમે અહીંયા આગળ વર્ષોથી રહીએ છીએ. ઝાડેશ્વર ગ્રામ પંચાયત તરફથી અમને કોઈ સુવિધા મળતી નથી. આ તમે જુઓ છો, આ રસ્તો વરસાદની અંદર લોકો હાલતા ચાલતા પડી જાય છે. બાઇક લઈને, ગાડી લઈને જવું પણ અઘરું છે, પાણી ભરાઈ જાય છે. તમે અમારી જોડે વેરો આપીએ છીએ, બધું ભરીએ છીએ, પણ ઝાડેશ્વર ગ્રામ પંચાયત, ભાજપ, વિકાસ, આ વિકાસ છે નરેન્દ્ર મોદીનો. ભાજપના નરેન્દ્ર મોદીના નામ ઉપર જ આ વોટ મળે છે. અમારા અહીંયા આગળ કોઈ વિકાસ થતો નથી. ગટરના પાણી ભરાય, લોકોના ઘરમાં પાણી ભરાઈ જાય છે. ઝાડેશ્વર ગામનો તમે રસ્તો જોઈ આવો, ગટર, વરસાદી ગટર છે સાઈડની અંદર. અહીંયા આગળ બેરે બેરે અડધી ગટર બનાવી છે ભૂંગળા નાખીને. વરસાદનું પાણી, ઘરની ગટરોનું પાણી એક જ એની અંદર જાય છે અને લોકોના ઘરની અંદર ગટરનું પાણી અંદર ઉભરાય છે. તો અમારી વિનંતી છે સરકારને, આપણા ધારાસભ્યશ્રીને, બધાને કે મનસુખ વસાવાભાઈને કે અમારે અહીંયા આગળ આ બાજુ આવે, અમારી હાલત જોવે. બસ એટલું નહીં કે ચૂંટણીના ટાઈમે આવું આશ્વાસન આપીને જવું અને બસ કુણીએ ગોળ લગાવીને જતા રહે છે આ લોકો. અત્યાર સુધી આટલા વર્ષોથી, મારા પચીસ વર્ષ થઈ ગયા છે અહીંયા આગળ રહે, પણ કોઈ દર વિકાસ થયો નથી. હવે માન્ય શ્રી સરકારશ્રીને કે હવે કહીએ છે કે અહીંનો અમારો એ પ્રશ્ન જે પાણીનો હલનો, રસ્તાનો, ગટરનો છે તે અમારું આ પૂર્ણ કરે.